મને છે ને
હેલો મિત્રો, કેમ છો? મજામાં?
પપ્પા.
તો હાય, તો તમે મજામાં તો છો?
પપ્પા, મને છે ને કાલ સવારમાં વિડીયો બનાવજો ને.
બોલો. વિડીયો બનાવો છે? ચાલો બનાવી દે હો.
મને એક ગીત આવડે છે.
ગા.
અચાનક હા.
જરીક જરીક એવું ગા.
ના, મને આખું આવડે હવાર હવારમાં.
થોડુંક તો સંભળાવતા ખરી મને.
ના, એ પછી ઈ ગીત ગોતી મૂકજો કશું તો હું ગાઉં ને.
સરસ, કાલે બનાવી દે વીડિયો. તો ચાલો મિત્રો, કેમ છો મિત્રો?
થોડી ઢોલક બજને સે પહેલે, થોડી મહેંદી,
મજામાં? તો ફર્સ્ટ લાઈવ ચાલુ છે. આ ચેનલ પહેલી વખત લાઈવ ચાલુ કર્યું છે, તો ચાલો મિત્રો જોડાઈ જાઓ.
થોડી ડાન્સ કરને સે પહેલે.
બધાને બાબા સીતારામ, બાબા સીતારામ.
ફોન નો છો, ફોન નો, ફોન નો છો તમારો.
જરીક કોમેન્ટ કરજો, કયું ગામ છે, ક્યાંથી બોલો છો?
નહીં. થોડી ઢોલક બજને
ચાલો ચાલો મિત્રો, જોડાઈ જાઓ.
પડશે તો પડી ગયો.
ફર્સ્ટ લાઈવ ચાલુ છે, પહેલી વખત લાઈવ ચાલુ છે આ ચેનલ ઉપર.
થોડી ઢોલક,
આ ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
થોડી મહેંદી लगने से पहले जवाब પપ્પા. थोड़ी मेहंदी लगने से पहले, थोड़ी ढोलक बजाने से पहले, थोड़ी डांस करने से पहले, थोड़ी मस्ती करने से पहले, बाय बाय.
આવો એ કંઈક ટેસ્ટ કરેશ વિડીયો ઉતારવા માટે. કાલે બેનનો વિડીયો બનાવવાનો છે. કઈ જગ્યાએ જાઓ બનાવવા વિડીયો, નીતિબેન?
અહીંયા બા જો જો थोड़ी मेहंदी लगने, थोड़ी ढोलक बजने से पहले, थोड़ी मेहंदी लगने से पहले, थोड़ी डांस करने से पहले, थोड़ी मस्ती करने से पहले, बाय बाय, सी you, Tata.
વાહ વાહ, જો હા, આ રીતનું જ હોય બોલવાનું. કેમેરા આમ શરમાવાનું નહીં, બરાબર? એ રીતનું આ કેમ તે એક્શન કરી, એ રીતના એક્શન કરવાની તારે. હા,
તો પપ્પા,
તો બેનના વિડીયો બનાવવાનું ચાલુ કરવાનું છે મિત્રો. તો હજી બેન થોડીક શરમાય છે. નીતિબેન, નીતિ નામ છે.
નીતિ ગોપાલભાઈ માંગુકિયા,
Palitana.
ગામ પાલીતાણા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
નિશાન બળી ગયું છે,
જો મને કોઈ બી નામ પૂછે ગામનું, એટલે થોડુંક લાંબુ નામ હારે કહી દઉં, કેમ કે લોકો તો દિવાળી ઉપર ન્યાય એ બાજુ ફરવા તો આવે.
બળી ગયું છે.
थोड़ी मेहंदी लगने से पहले, थोड़ी ढोलक बजने से पहले,
તો પૂરું નામ છે પાલીતાણા ગામ, ભાવનગર, શેત્રુંજય ડુંગર.
थोड़ी डांस करने से पहले,
આ નામ કયું છે? પાલીતાણા, ભાવનગર, શેત્રુંજય ડુંગર. આવો માણો, ડુંગર ચડો, હસ્તગીરી જારિયા.
थोड़ी ढोलक बजने से पहले,
હસ્તગીરી તો તમે લોકો કેટલી વખત આવ્યા છો મિત્રો.
સુથાને ઘડી થોડી में થોડી ઢોલક બજને સે પહેલે,
આજુબાજુ ગામવાળા બધા હસ્તગીરી જાજા જાય, જેથી કરીને અહીંયા ખૂબ સુંદર મજાનું છે, સુંદર મજાનો પહાડ છે, સુંદર મજા ફરવાલાયક સ્થળ છે હસ્તગીરી.
થોડી થોડી મહેંદી પહેલે, થોડી ડાન્સ કરને
તો આવો તમે હસ્તગીરી માણો, લાવો લો. દિવાળી ઉપર ખૂબ માણસો હોય, પગ મૂકવાની જગ્યા ન હોય.
થોડી
થોડુંક સવારમાં જાઓ ને તો વધારે તમને લોકોને મજા આવશે સવારમાં.
મારા
અને ડુંગરે છે તો એ ડુંગર તમારે જાઓ ને તો સવારમાં જાઓ, ખૂબ મજા આવશે.
કોઈ યાર માથે પગ રાખો બહુ.
સવારે તમે વહેલા જાઓ, 5:30 6 વાગ્યાથી ચાલુ કરો ને તો તમે આરામથી 8 વાગ્યા તમે ઉપર ચડી જાઓ, ખૂબ મજા આવે.
પપ્પા, પપ્પા, પપ્પા,
મોજવાલા સ્થળ છે. તમે એકવાર આવો, ડુંગર ચડો.
અહીંયા જોડાવો ને.
તો હું આજ લાવ્યો છું ગરમ ગાડલું ચેક કરવા માટે, હું તમને બતાવું.
અહીંયા જોડાવો ને. ઓય, નેટ કેવાય,
ચાલો જો, નીતિબેન સુતા છે. આ છે ગાડલું ગરમ.
નેટ
આ ઉપર નેટ આવે. આજે
નેટ નેટ કહેવાય.
મેટ, સોરી, આ મેટ કહેવાય.
હા, ગરમ ગાડલું નથી, નેટની થેરાપી કહેવાય.
આ મેટની થેરાપી. ચાલો મિત્રો, પૂરું નામ આ મેટની થેરાપી છે. જો આ જે બધી ટીકડી દેખાય ને, એની આ બધી દવા આવે અંદર.
ઓકે, નો ટીકડી.
એ કેટલા પ્રકારની અંદર દવા આવે છે. જો મિત્રો,
એક્ઝા સી, એક્ઝા સી, એક્ઝા.
આને કેવું કહેવાય? એકજા, આ એકજા કહેવાય. આ બધી ટીકડી છે ને, એકજા કહેવાય છે.
ટીકડી પાછા બોલ્યા.
જો આમ એને પણ માણસ નો આવડે ટીકડી કેવી, બરાબર. જો આ રિમોટ આમાં જો જો, આ રિમોટ આવે.
ઈ ઈ આ છે રિમોટ.
આ છે કમ્પ્રેસર છે. આમાં આ છે કલાક, અહીં કલાક સેટ કરવાની. આ કમ્પ્રેસર છે. આ રીતનું છે મેટ. જો, આની ઉપર શેક કરો એટલે બહુ મજા આવે, શરીરમાં મસાજ થઈ જાય.